લા અત્યારે કોનો ફોન આવ્યો? હાલે, આ તો કમિશનર સાહેબનો. બોલો કમિશનર સાહેબ.
મારી વાત કાન ખોલીને સાંભળો ઇન્સ્પેક્ટર સાહેબ.
બોલો.
આપણા પડખેનું જે જંગલ છે ને એમાંથી ખતરનાક રીંછ આપણા ગામમાં આવી ગયું છે, તો તમે ગાયે ઘા ગામમાં જાઓ અને બધાય ગામના માણસોને કહી દો કે ઘર બહાર નીકળે નહીં, નકર ઈ રીંછ બધાને ફાડી ખાય છે.
એ હા સાહેબ, હાલો જાઓ.
અને સમજો,
હા.
બધાય માણસોને કહેજો કે ઈ રીંછ દેખાય તો પોલીસ સ્ટેશને જાણ કરે, ઓકે?
હા, ઓકે સર.
હા, એટલે ફોરેસ્ટ ખાતા વાળા આવીને એને પકડી જાય.
એ હા. હા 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 હા, આ કમિશનર સાહેબનો ફોન આવ્યો, એ કે ગામમાં રીંછ આવી ગયું છે. લાય હવે ગામમાં બધાને કેવું જોઈશે.
હા બાપરે, આ ગામમાં રીંછ આવડું મોટું ક્યાંથી આવ્યું? હવે ભાગવા દે, નકર મારી નાખશે.
હા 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 હા, આ રોહિત્યો ક્યારે આવશે? રોહિત્ય વાટે ત્યાં બહાર ઊભા હે, હજી નો આવ્યો. જલ્દી આવે તો પછી વાડીએ જવાનું હોય.
બાપુ, મને પૈસા આપો, મારે ભાગ લેવા જાવું.
આજ તાર રવિવાર હે ને?
હા.
તાર વાડીએ આવવાનું હે ને?
હં.
તો અહીંયા હું ભાગ લે?
ત્યાં ભૂખ નો લાગે બાપુ.
હા હા હા, રોહિત્ય ના આવે દે, પછી તમે બે દુકાન આયલા જજો.
આ શેઠ વાડીએ નથી જવાનું?
એ વાડીએ જવાનું જ છે. મારી વાત સાંભળ, પેલા છે ને તમે બે દુકાન આયલા જાઓ. જાઓ, મારા છોકરા હાટું સમજો તું ભાગ લેતો હોય અને પછી બે વાડીએ આવો. હાલો.
એ હા. હાલે.
જાઓ, હાલો.
હાલ ને ટેણી, હાલ ને, ત્યાં દુકાને ભાગ લેવામાં કેટલી વાર લગાડી.
પણ રોહિત, મારો અહીંયા વારો આવો જોઈએ ને, માન માન મારો વારો આવ્યો, ગરદી જ એટલી હતી.
હાલ, તારું બાપ હજી વાડીએ જવાનું છે અને તાર બાપુ ખારા થાય છે કે તમે એક ભાગ લેવામાં એટલી બધી વાર લગાડો હો. હાલ હવે ખાઈ ખા. અરે ટેણી, તારું બાપા રીસ ગામમાં ક્યાંથી ને આવ્યું?
રોહિત, મને થોડી ખબર છે ક્યાંથી આવ્યું ઈ.
અરે બાપ રે, ટેણી, આ તો તારું બાપ વાંહે થયું. ખાઈ ખા ભાગ.
સાંભળો ગામના સાંભળો, આપણા ગામમાં જંગલમાંથી એક રીંછ આવી ગયું છે, તો બધાને પોતપોતાના ઘરમાં રહેવા વિનંતી, અને જો કોઈ રીંછને ભાડે તો પોલીસ સ્ટેશને જાણ કરે. સાંભળો ગામના સાંભળો.
એ ઉભા રહ્યો સાહેબ, શું લાડુ નાખો?
એટલે તું ક્યાં જાસ?
તેલ લેવા જાવ દુકાને.
દુકાને તેલ લેવા જાસ?
હા.
એ તારો બાપ જંગલમાંથી ગામમાં એક રીંછ આવી ગયું છે, તો ઘર ભેગી નો થઈ જાય ને કે તારો બાપ ફાડી ખાય છે.
હે?
હા, આવા ને આવા છે ગામમાં બધાય કે હું છે. હવે લાય આંકોર તો કહી દીધો, ઓલી શેરીમાં હાલ્યો જાવ.
અરે બાપરે, આ રીસ તો કુકામાં થઈ ગયું. અરે બાપરે, આ કુકો તો પડી ગયો. હવે આ કુકાનું શું થાય છે? હાલે, આ રીસ તો કુકાને સૂથવા મીણું. હવે આ રીસ પાસે ન જવાય, નકર મને સૂથી નાખે. હવે શું કરવું? હા, એક કામ કરું, ગાય ગા જાડીયા પાસે હેલો જાવ, ઈ કાંઈક કરશે.
હા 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 હા, આ મારો છોકરો અને રોહિત્યો બે દુકાને ભાગ લેવા ગયા છે. આ ભાગ લેવા ગયા નિયા નિયા રોકાઈ ગયા. હવે ક્યારે આવશે? જલ્દી આવે ને તો વાડીએ તો જાય, નકર મારા દીકરા એ ગામમાં રખડવા મળશે. મારે આ વાટે ઊભું રહેવું જોઈશે.
આ શેઠ, આ શેઠ,
એટલે શું રાયડું નાખે, શું થયું?
એ અમે તમારો છોકરો ભાઈ ભાગ લઈને આવતા હતા ને તે રસ્તામાં અમને રીસ ભટકાણું.
હે?
હા, અને પછી રૂની અમાર વાંહે થયું અને અત્યારે તમારા છોકરાને સૂતે હે.
અરે બાપ રે, તારી માને તારે એને બસાવાય નહીં.
પછી શેઠ, મને બીક લાગતી હતી.
તારી માને હાલ ગાયે ગા એને કાંઈક કરે ની પેલા બસાવી હાલ.
હાલો.
અરે બાપ રે, ઓલા છોકરાને ત્રીસ શું છે? લાય ફાયરિંગ કરવા દે.
આ આ આ આ
<laughs> એ છોકરા, તને કઈ થયું નથી ને?
ના, મને કાંઈ નથી થયું. હારું કર્યું તમે બસાવી લીધો, નકર આજ તો હું મરી જાય.
બટા, બટા, તને કઈ થયું નથી ને?
ના બાપુ.
હા, હાશ.
તમારી જાત ના, આ તારો છોકરો છે?
હા સાહેબ.
તે તારો બાપ છોકરાને આવી રીતના એકલા મૂકી દેવાય? રીસ હમણાં મારી નાખે તો એ તો હું ખરા ટાણે આવી ગયો એટલે, નકર રીસ મારી નાખે તારું બાપ.
એ સાહેબ, આને એકલો નથી મેક્યો. આને અને આ મારા માણા રોહિત્યાને બેને દુકાને કાઢ્યા હતા ભાગ લેવા, તે રસ્તામાં સાહેબ રેસ ભટકાઈ ગયું અને મારા છોકરાને સૂતવા માંડ્યું. મને ખબર નથી, મને આવીને કેવા આવ્યો એટલે જ હું આને બચાવવા આવ્યો. તાજ તમે બચાવી લીધો તાને.
હવે જી થયું હોય ઈ. અને હવે રહ્યું ને ઘર ભેગી ને થઈ જાવ ને કે બારા નો નીકળતા ત્યાં સુધી આ રીસ પકડાઈ ન જાય ને ત્યાં સુધી કે ઘર બારા નો નીકળતા. જાવ હાલો.
સારું હાલો સાહેબ, આ રીસને પકડી લીજો હો.
હા, એ હું પકડી લઈ, જવા દ્યો. લાય, હવે છોકરાને તો બસાઈ લીધો, હવે મારે આ રીસને પકડવા જવું પડશે.